પત્ની કયા દિવસે બંગડીઓ પહેરવાથી ઉંમર ઓછી થઈ જાય છે જય શ્રી કૃષ્ણ રાધે રાધે મિત્રો એક વખત માતા લક્ષ્મી ભગવાન વિષ્ણુને મળવા જાય છે અને કહે છે કે હે પ્રભુ હું તમને મળવા આવી રહી હતી ત્યારે મારી નજર રસ્તામાં પૃથ્વી લોક પર પડી ત્યારે મેં જે જોયું કે કેટલીક પરિણિત સ્ત્રીઓ એકબીજા સાથે ચર્ચા કરી રહી હતી કે સ્ત્રીની એક વસ્તુને સ્પર્શ કરવાથી તેનું ભાગ્ય બદલાઈ જાય છે અને જો કોઈ સ્ત્રી આ દિવસે બંગડીઓ પહેરે છે તો તેના પતિનું આયુષ્ય ઘટી જાય છે પ્રભુજી જ્યારથી મેં એ ચર્ચા સાંભળી છે ત્યારથી મારું મન વિચલિત થઈ રહ્યું છે તેથી જ મારી તમને વિનંતી છે કે તમે મારા બંને પ્રશ્નોના જવાબ આપીને મને સંતુષ્ટ કરો ત્યારે ભગવાન વિષ્ણુ કહે છે કે હે લક્ષ્મી હું ટૂંકી વાર્તા દ્વારા તમારા બંને પ્રશ્નોના જવાબ આપીશ પરંતુ મારી એક શરત છે કે જ્યાં સુધી હું તમને આ વાર્તા સંભળાવું ત્યાં સુધી તમારે મન લગાવીને આખી વાર્તા સાંભળવી પડશે કારણ કે અધૂરી વાર્તા સાંભળવાથી તમને અધૂરું જ્ઞાન જ મળે છે જે જીવનમાં ક્યારે કામ આવતું નથી ત્યારે ભગવાન વિષ્ણુની વાત સાંભળીને દેવી લક્ષ્મી કહે છે કે ઠીક છે પ્રભુ હું તમને વચન આપું છું કે હું મારા પૂરા હૃદય થી કથા સાંભળીશ તમે વાર્તા શરૂ કરો તો મિત્રો વાર્તા શરૂ કરતા પહેલા હું તમને બધાને વિનંતી કરું છું કે કોમેન્ટમાં રાધે રાધે લખો અને જો તમે લડ્ડુ ગોપાલજીના સાચા ભક્ત છો તો તમે આ વાર્તા અંત સુધી ચોક્કસ સાંભળશો કારણ કે ભગવાન વિષ્ણુની આ કથા ચોક્કસપણે તમને તમારા જીવનમાં કંઈક નવું શીખવશે ભગવાન વિષ્ણુ કહે છે કે હે લક્ષ્મી એક શહેરમાં એક શ્રીમંત માણસ રહેતો હતો અને તે ખૂબ જ સમૃદ્ધ હતો તેની પાસે બધું હતું એક આલિશાન મહેલ દુકાન અને તેને પૈસાની કોઈ કમી નહોતી શેઠને ત્રણ પુત્રો હતા જે ત્રણેય પુત્રો પરિણિત હતા શેઠને ત્રણ પુત્ર અને તેમના પતિ પણ પતિની ખૂબ સારી સેવા કરતી હતી તેથી ઘરમાં શાંતિ અને આનંદનું વાતાવરણ હતું શેઠનો મોટો દીકરો સારા સ્વભાવનો ન હતો તેથી તે તેના માતા પિતા સાથે મેળ ખાતો નહોતો તેથી જ શેઠે તેના મોટા પુત્રને પૈસા ન આપ્યા અને તેના બે નાના પુત્રો અને ત્રણ પુત્ર ધૂમાં વહેંચી દીધા જેના કારણે મોટા પુત્રની આર્થિક સ્થિતિ બહુ સારી ન હતી ભગવાન વિષ્ણુ લક્ષ્મીને કહે છે કે એકવાર વાર વેપારી મનમાં વિચારે છે કે ભગવાને મને બધું આપ્યું છે પણ દીકરી નથી જો મને દીકરી હોત તો મેં મારા મનની બધી વાત તેને કહી શકત અને મારી દીકરીને ખૂબ જ વહાલ કરત ભગવાન વિષ્ણુ કહે છે કે તે તેની પત્ની સાથે સારું જીવન જીવી રહ્યા હતા પરંતુ પુત્રીની કમી મહેસૂસ કરતી હતી અને આ વાત હંમેશા શેઠજીને પરેશાન કરતી હતી શેઠજી હંમેશા શ્રી રાધા દર્શન કરવા તેમના ઘરની નજીકના મંદિરમાં જતા હતા ત્યારે એક દિવસ જ્યારે શેઠજી રાધાજીના દર્શન કરવા મંદિરમાં ગયા ત્યારે તે દિવસે મંદિરમાં એક સંત આવ્યા હતા શેઠને જરા દુખી જોઈને સંતે શેઠને પૂછ્યું કે તમે ઉદાસ કેમ છો તો શેઠે કહ્યું મહારાજ મારે દીકરી નથી અને એટલે જ હું દુઃખી છું તો સંતે હસીને કહ્યું કે જીવનમાં કોઈ વસ્તુની કમી છે તો તે સ્થાને ભગવાનને બેસાડવા જોઈએ પછી શેઠે મહારાજને કહ્યું કે મને દીકરી ન હોય તો મારે શું કરવું ત્યારે સંતે કહ્યું કે અરે શેઠ તમે એક કામ કરો તમે બરસાનાની પુત્રી શ્રી રાધાને તમારી પુત્રી તરીકે કેમ સ્વીકારી નથી લેતા ત્યારે ભગવાન વિષ્ણુ કહે હે લક્ષ્મી આ રીતે સંતના શબ્દોએ શેઠજીને ખૂબ પ્રભાવિત કર્યા અને તેને મહારાજના આ શબ્દો ગમી ગયા ત્યારબાદ તે જ દિવસે શેઠે રાધાની એક મોટી તસવીર મંગાવીને અને તેના રૂમમાં લગાવી દીધી હવે શેઠનું જીવન સાવ બદલાઈ ગયું ઉઠતી વખતે બેસતી વખતે સૂતી વખતે અને જાગતી વખતે તે રાધાજીને પોતાની પુત્રી માનીને વાત કરતો હતો અને એટલું જ નહીં આ શેઠ પોતાની પુત્રી રાધાજીને બધું કહીને ખૂબ આનંદ લેતા હતા આ કારણે શેઠને રાધા પ્રત્યે આટલી ભક્તિ હતી અને એવું લાગતું હતું કે જ્યારે પણ તે દુકાને જતો ત્યારે તે શ્રી રાધા રાણીને ભોજન અર્પણ કરીને અને પ્રસાદ લઈને જ જતો હતો અને જ્યારે તે સાંજે પાછો ફરતો ત્યારે તે રાધાને પ્રણામ કરતો અને તેની સાથે વાતો કરતો અને રાધાને ભોજન કરાવ્યા પછી પ્રસાદ લેતો ભગવાન વિષ્ણુ કહે છે કે હે લક્ષ્મી જ્યારથી વેપારીએ રાધાને પોતાની પુત્રી તરીકે સ્વીકારી છે ત્યારથી તે હંમેશ માટે ખુશ રહે છે જ્યારે પણ કોઈએ વેપારીને પૂછ્યું કે તેને કેટલા બાળકો છે તો તેણે હંમેશા જવાબ આપ્યો કે તેને ત્રણ પુત્રો ત્રણ પુત્રવધુ અને એક પુત્રી છે ભગવાન વિષ્ણુ કહે છે કે લક્ષ્મી એક દિવસ એક મહિલા શેઠના ઘરે બંગડી બનાવવા આવી ત્યારે રાધાએ વિચાર્યું કે આજનો દિવસ સારો નથી અને આ દિવસે બંગડીઓ પહેરવી અશુભ છે તેથી શ્રી રાધાએ પોતાની માયાથી એવી બંગડીઓ બનાવી કે તે દરેક બંગડીઓનો રંગ ખરાબ કરી દીધો જેના કારણે શેઠની પુત્રવધુઓએ તે મહિલા પાસેથી બંગડીઓ ન ખરીદી અને તેને પરત કરી દીધી બીજી બાજુ જ્યારે પછી તે ઝવેરી એ જ બંગડીઓ શેઠના ઘરે લઈ જાય છે ત્યારે વેપારીની ત્રણેય વહુઓ બંગડીઓ પહેરે છે અને પાછળથી રાધા પણ તે પ્રગટ થાય છે અને તે પણ બંગડી પહેરતી દેખાય છે જ્યારે રાધા દેખાય છે ત્યારે મણિહાર રાધાનું સ્વરૂપ જોયું તો તે તેને જોતો જ રહ્યો પછી રાધા રાણીએ કહ્યું કે પણ બંગડી પહેરાવી દો ત્યાં રાધાજીના આ શબ્દો સાંભળીને ઝવેરીએ વિચાર્યું કે શક્ય છે કે શેઠના ઘરે કોઈ મહેમાન આવ્યા હશે કારણ કે જ્યારે પણ હું આ ઘરે બંગડીઓ પહેરાવવા આવતી હતી ત્યારે મને ફક્ત શેઠની ત્રણ બહુઓ જ નજરે પડતી હતી જે હંમેશા બંગડીઓ પહેરતી હતી પણ આજે મેં આ દીકરીને જોઈ છે અને એવું લાગે છે કે કોઈ મહેમાન હશે ભગવાન વિષ્ણુ કહે છે કે હે લક્ષ્મી અને પછી એમ રાધાને બંગડીઓ પહેરાવી હવે રાધા રાણી બંગડીઓ પહેરીને એક છિદ્રમાં ગઈ અને ગાયબ થઈ ગઈ ત્યારબાદ બધાને બંગડીઓ પહેરાવી દીધા પછી ઝવેરી હંમેશની જેમ બંગડીઓના પૈસા લેવા શેઠની દુકાને ગઈ પછી ઝવેરીને જોઈને શેઠે કહ્યું લાગે છે તમે ઘરે બંગડીઓ પહેરાવવા ગયા હતા છે અને પછી વેપારીએ દર વખતે આપેલી એટલી જ રકમ કાઢીને વેપારીને આપી દીધી ત્યારે વેપારીએ કહ્યું શેઠજી આ વખતે મેં ત્રણ જણને ને નહીં પણ ચાર લોકોને ને બંગડીઓ પહેરાવી છે તેથી આ વખતે હું વધુ પૈસા લઈશ ત્યારે ભગવાન વિષ્ણુ કહે છે કે હે લક્ષ્મી ઝવેરીની વાત સાંભળીને શેઠે કહ્યું કે ત્રણ વહુઓ સિવાય અમારા ઘરમાં ચોથો કોઈ નથી તો પછી તમે આ બંગડી કોને પહેરાવી પછી ઝવેરીએ શેઠને કહ્યું કે તે કોણ હતું મને ખબર નથી પણ હું એટલું જ જાણું છું કે મેં ચારેયને બંગડીઓ પહેરાવી છે પછી ઝવેરીની વાત સાંભળીને વેપારીએ કહ્યું ઠીક છે પહેલા તમે ત્રણ લોકોના પૈસા લઈ લો પહેલા હું ઘરે જઈને ચોથા વ્યક્તિના બાકીના પૈસા વિશે જાણીશ કે તે કોણ છે જેને તમે બંગડી પહેરાવી છે ત્યાર જ હું તને પૈસા આપીશ ઝવેરીએ કહ્યું ઠીક છે શેઠજી પહેલા તમે તમારા ઘરે જઈને ચકાસણી કરો કે ચોથો વ્યક્તિ કોણ છે અને પછી મને મારા પૈસા આપજો આટલું કહી ઝવેરી શેઠની દુકાનેથી ચાલ્યો ગયો ભગવાન વિષ્ણુ કહે છે કે હે લક્ષ્મી સાંજે જ્યારે શેઠજી ઘરે પહોંચ્યા ત્યારે તેમણે ઘરમાં આવેલા મણિહર વિશે પૂછ્યું તો તેમની પુત્રવધુઓએ કહ્યું કે અમે ત્રણેય જ બંગડીઓ પહેરી છે તો શેઠે કહ્યું કે મેં આ વાત મણિહરને સમજાવી કે અમારા ઘરમાં ફક્ત ત્રણ જ વહુઓ છે કે જે બંગડીઓ પહેરે છે પરંતુ ઝવેરી આ વાત સ્વીકારવા તૈયાર ન હતી અને તે વારંવાર કહેતી રહી કે મે ચાર લોકોને બંગડીઓ પહેરાવી છે ભગવાન વિષ્ણુ કહે છે કે હે લક્ષ્મી આ રીતે શેઠે તેની ત્રણ પુત્ર વધુઓને આખી વાત કહી ત્યારબાદ શેઠ આ વાતને ભૂલી ગયો અને તેના રોજિંદા કામમાં વ્યસ્ત થઈ ગયો શેઠે રાધા રાધા કહીને રાધાને પ્રસાદ આપ્યો અને ભોજન લીધું અને સુઈ ગયા અને શેઠ ઊંઘી ગયા ત્યારે રાધાએ તેને સ્વપ્નમાં દર્શન આપ્યા અને તેની આંખોમાં આંસુ હતા જ્યારે વેપારીએ તેની પુત્રીને પૂછ્યું કે તે ઉદાસ કેમ છે તો રાધાએ જવાબ આપ્યો કે પિતાજી આજે હું ખૂબ જ ઉદાસ છું આ મારા પિતાનું ઘર છે એમ વિચારીને મેં અહીં આરામથી બંગડીઓ પહેરી હતી પણ પિતાજી તમે મારી બંગડીઓના પૈસા પેલા ઝવેરીને ચૂકવ્યા નથી પિતાજી તમે મારી સાથે દીકરી જેવો વ્યવહાર કર્યો નથી તમે મને તમારી દીકરી તો બનાવી દીધી પણ તમે મને યાદ ના રાખી અને ભૂલી ગયા છો આના કારણે હું ખૂબ જ દુખી છું ભગવાન વિષ્ણુ કહે છે કે ઓ લક્ષ્મી ત્યારે આ સાંભળીને શેઠ સપનામાં રડવા લાગ્યા અને કહ્યું કે દીકરી કૃપા કરીને મને માફ કરી દે મારાથી મોટી ભૂલ થઈ ગઈ છે અને શેઠ તરત જ ઊંઘમાંથી ઊભો થયો તેની આંખમાંથી આંસુ વહી રહ્યા હતા પછી શેઠે તરત જ તિજોરીમાંથી પૈસા કાઢ્યા અને મણીહરના ઘર તરફ ચાલ્યો શેઠે મણિહરના ઘરનો દરવાજો ખખડાવ્યો પછી મણિહરે દરવાજો ખોલ્યો અને શેઠને ત્યાં ઉભેલા જોયા તો મણિહરે કહ્યું શેઠજી તમે આટલી મોડી રાત્રે અહીં કેવી રીતે આવ્યા અને પછી મણિહાર શેઠને તેના ઘરની અંદર લઈ ગયો શેઠની તેને અંદર લઈ ગઈ ગઈ આંખો આંસુઓથી ભરાઈ પછી શેઠ કહેવા લાગ્યા કે તારા જેવો નસીબદાર કોઈ નથી તું બહુ ભાગ્યશાળી છે તો મણીહર બોલી કે શેઠજી શું થયું છે તો શેઠે કહ્યું મેં રાધાજીને મારી દીકરી બનાવી છે પણ મેં તેને મારી આંખે ક્યારેય જોઈ નથી પરંતુ આજે તે જ રાધાને તે તારા પોતાના હાથે બંગડીઓ પહેરાવી છે અને આજે આ પૃથ્વી પર તમારા જેટલા ભાગ્યશાળી કોઈ નથી છે હું તમને મારી દીકરીએ પહેરેલી બંગડીઓની કિંમત ચૂકવવા આવ્યો છું અને શેઠજીને આટલું કહીને તેમણે ઝવેરીની સામે પૈસા ભરેલી થેલી મૂકી અને કહ્યું આમાંથી જે જોઈએ તે લઈ લો ભગવાન વિષ્ણુએ કહ્યું કે હે લક્ષ્મી જ્યારે ઝવેરીએ સાંભળ્યું કે રાધા પોતે તેની તેની પાસેથી બંગડીઓ પહેરવા આવી છે ત્યારે આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા પછી ઝવેરી એ શેઠને કહ્યું કે શેઠજી રાધાજીને મેં મારા હાથે બંગડીઓ પહેરાવી દીધી અને આવું સૌભાગ્ય બીજા કોને મળે જે મને મળ્યું છે ફરી ઝવેરી શેઠજીને કહે છે કે મેં રાધા રાણીને મારા હાથે બંગડીઓ પહેરાવી હતી તો પછી હું તે બંગડીઓના પૈસા કેવી રીતે લઈ શકું એટલે હું રાધા રાણીને પહેરાવેલ બંગડીઓ માટેના પૈસા તમારી પાસેથી ક્યારે નહીં લઈ શકું મિત્રો ભગવાન વિષ્ણુ લક્ષ્મીને કહે છે કે હે દેવી પણ શેઠ ઝવેરીની વાતથી સંમત ન હતા તે શેઠજીએ પૈસાથી ભરેલી થેલી મણિહારના ઘરે રાખી અને ત્યાંથી સીધા ઘરે આવ્યા અને તેમની પત્ની સાથે શ્રી રાધાજીના મંદિરે ગયા અને તે દિવસ પછી શેઠજીએ તેમના બધા પૈસા આપી દીધા અને તેમણે સંસાર છોડી સંન્યાસ લઈ લીધો અને પોતાનું સંપૂર્ણ જીવન રાધાજીના મંદિરમાં રાધાજીની પૂજા કરતા કરતા વિતાવવા લાગે છે ભગવાન વિષ્ણુ લક્ષ્મીજીને કહે છે કે હે લક્ષ્મી અહીં શેઠ મંદિરમાં રાધાજીની ભક્તિમાં પાગલ બની જાય છે અને તેની પત્ની સાથે મંદિર જાય છે તે ત્યાં રહીને રાધા રાણીની પૂજા કરવા લાગે છે ત્યારે રાધા રાણી સ્વપ્નમાં પ્રવેશ કરે છે અને કહે છે કે તું તારી માતાની સેવા નથી કરતો તેથી જ તારી આ હાલત છે તારે આજથી જ તારી માતાના ચરણ સ્પર્શ કરવાનું શરૂ કરી દેવું જોઈએ પછી જુઓ કે તારું નસીબ કેવી રીતે રાતોરાત બદલાઈ જાય છે મિત્રો આગળ ભગવાન વિષ્ણુ લક્ષ્મીજીને કહે છે કે આ રીતે અટવાયેલો છોકરો દરરોજ તેની માતાના ચરણ સ્પર્શ કરવા લાગ્યો અને પછી એક મહાન માણસ બની ગયો અને તેને ધનની કોઈ કમી ન રહી ત્યારે ભગવાન વિષ્ણુ કહે છે કે હે લક્ષ્મી હવે તમારે તમારા પહેલા પ્રશ્નનો જવાબ સમજી લેવો જોઈએ તમારો પહેલો પ્રશ્ન હતો કે જો કોઈ સ્ત્રીની કઈ વસ્તુ તેને કહ્યા વગર તેને સ્પર્શ કરે તો રાતોરાત કોઈનું ભાગ્ય બદલી શકે છે તો સારી રીતે સમજી લો કે જે વ્યક્તિ ધનવાનના મોટા પુત્રની જેમ તેની માતાના ચરણોની સેવા કરે છે તે તેની માતાના પગનું અમૃત ધોઈ પીવે છે તે વ્યક્તિનું સૂતું ભાગ્ય જાગી જાય છે અને એક દિવસ આવી વ્યક્તિ મહાન માણસ બને છે ભગવાન શ્રીકૃષ્ણ કહે છે કે લક્ષ્મી હવે તમારા બીજા પ્રશ્નનો જવાબ સાંભળો તમારો બીજો પ્રશ્ન એ હતો કે કયા દિવસે સ્ત્રી બંગડીઓ પહેરે તો પતિનું જીવન ઘટે છે તો સમજી લો કે જે દિવસે મણિહરન શેઠની ત્રણેય વહુઓને બંગડીઓ પહેરાવવા આવ્યા ત્યારે રાધાજીએ જોયું કે મંગળવાર હતો તેથી રાધાજીએ તેમની મોહમાયાથી તે બંગડીઓને કાળી કરી નાખી હતી અને તે બંગડીઓનો રંગ ખરાબ કરી દીધો હતો જેના કારણે શેઠની વહુઓને બંગડીઓનો રંગ પસંદ આવ્યો ન હતો અને પછી બે દિવસ પછી કે શુક્રવારે આવે છે ત્યારે બંગડીઓનો રંગ સુંદર થઈ જાય છે અને ત્રણેય અને રાધાજી પોતે એમ ચારે જણ બંગડીઓ પહેરે છે એટલે હંમેશા માટે કાયમ સતર્ક રહેવા માટે રાધા રાણી શેઠની ત્રણ વહુઓના સપનામાં આવે છે અને તેઓ ત્રણેય વહુઓને બગડીઓનું મહત્વ સમજાવે છે के दरेक परिणित महिलाएं बंगड़ियों पहरता पहला के खास ध्यान नंबर वन एक परिणित महिलाएं एकवीस जो ये नंबर बे नवी बंगड़ी हमेशा सवारे के सांजे पहरवी जो नंबर तरण के नवी बंगड़ी हमेशा रविवार के शुक्रवार पहरवी जो ये કારણ કે આ દિવસે બંગડીઓ પહેરવાથી પતિનું આયુષ્ય વધે છે નંબર ચાર બંગડી મંગળવાર કે શનિવારે ન ખરીદવી જોઈએ અને તમારે તેને પહેરવી પણ ન જોઈએ કારણ કે આ દિવસે બંગડીઓ પહેરવી તે તમારા પતિનું આયુષ્ય ઘટાડે છે મિત્રો બંગડીઓ એ સોળ મહત્વપૂર્ણ શણગારો એક છે તેથી જ્યારે પણ તમે બંગડીઓ પહેરો ત્યારે તેને સમજી વિચારીને પહેરો તો મિત્રો જો તમને આ વાર્તા ગમી હોય તો કૃપા કરીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હજુ સુધી વિડિયોને લાઇક ના કર્યો હોય તો વીડિયોને એક લાઇક કરી વધુમાં વધુ શેર કરો તેમજ કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ રાધે રાધે અવશ્ય લખજો મિત્રો ફરી મળીએ એક નવા વિડિયોમાં ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ રાધે રાધે